નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર દેવામાફી અંગે નવી માહિતી. એક હજાર રૂપિયામાં ટેબ્લેટ, ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા, મોંઘવારીમાં વધારો, ખેડૂતોને સાઠ હજાર રૂપિયાની સહાય, સરપંચ ચૂંટણી મોટા સમાચાર, કેસીસી લોન પાંચ લાખની સહાય, હવે બે કામ કરવા પડશે ફરજિયાત, Pm kisan યોજના ફેરફાર, મુદ્રા યોજનાના નામે છેતરાતા નહીં, આધાર કાર્ડ ઉપર દસ હજાર રૂપિયાની લોન, બજેટમાં ગરીબોને મોટી ભેટ, દીકરીઓને એક લાખ દસ હજાર રૂપિયા, finance, driving licence, Aadhaar card link કરાવવું, ગામડાના લાખો લોકોને ફાયદો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર મિત્રો જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો દેવામાફી અંગે નવી માહિતી સામે આવી છે, જેમાં મિત્રો ગુજરાત રાજ્યની અંદર દેવામાફીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો તમને ખ્યાલ હશે કે માર્ચ અને એપ્રિલ મહિનાની અંદર પાક ધિરાણ લોન માફ અંગે છે એ કહેવામાં આવતું હોય છે. ઘણી વખત પાક ધિરાણ લોન જે પણ ખેડૂતોએ બેંકોમાંથી લીધી હોય એ પાક ધિરાણ લોનના પૈસા ભરવા માટે અથવા તો એની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસે પૂરતા પ્રમાણમાં પૈસા નથી હોતા. તો આવા કિસ્સામાં મિત્રો ખેડૂતોની જે પાક ધિરાણ લોન માફ છે એ થવી જોઈએ અથવા તો એની જે રિન્યૂ કરવાની પ્રોસેસ છે ઓટો રિન્યૂ કરી આપી અને ખેડૂતોને રાહત આપવામાં આવે એવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. મિત્રો, ઘણી વખત છે એ કુદરતી આફતો અને ઘણા એવા પરિબળોના કારણે ખેડૂતોના પાકને નુકસાન થતું હોય છે. એવા પરિબળો સામે ખેડૂતોને જે દર વર્ષે માર્ચ મહિના અથવા તો એપ્રિલ મહિનામાં જે લોનની રિકવરી માટે છે એ બેંકો તરફથી કોલ્સ આવતા હોય અથવા તો પ્રેશર હોય તો એવા સમયે ખેડૂતોને સહાય આપવામાં આવે અને ખેડૂતોની જે વેદના છે એ સમજવામાં આવે એવી ખેડૂતો માંગ ઉઠાવી રહ્યા છે. અને ખેડૂતો એ પણ કહી રહ્યા છે કે જે પાક ધિરાણ લીધેલી છે એ પાક ધિરાણ અંતર્ગત જેટલી પણ જે બેંકો તરફથી છૂટછાટ આપવામાં આવતી હોય એમાં વધારો કરવામાં આવે અને બેંકો દ્વારા છે એ ખેડૂતોની જે લોન છે એને ઓટો રિન્યૂ કરી અને ખેડૂતોને રાહત આપવામાં આવે એવી અત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો મિત્રો, આ અંગે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો એક હજાર રૂપિયામાં ટેબ્લેટ મળશે. તો આ એક હજાર રૂપિયામાં ટેબ્લેટ છે એ કયા લોકોને મળવાનું છે, કયા વિદ્યાર્થીઓને મળવાનું છે એના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. મિત્રો, ગુજરાતના બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે રૂપિયા બસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જે હેઠળ ત્રણ લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે અને ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા બે હજાર ચોવીસ માટે જે નમો ટેબ્લેટ યોજના શરૂ કરવામાં આવી હતી એ જ યોજના બે હજાર પચીસમાં પણ કાર્યરત રહેશે. અને મિત્રો, આ યોજના હેઠળ સરકાર દ્વારા એસર અને લિનોવો કંપની નામની જે બે ટેબ્લેટની કંપનીઓ છે એ બે ટેબ્લેટ અંતર્ગત હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે અને હજાર રૂપિયાના ભાવ ઉપર ગુજરાતના વિદ્યાર્થીઓને પ્રદાન કરવામાં આવશે. ધોરણ બાર પાસ કરેલા કોલેજ પોલિટેકનિકમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓ છે એ આ યોજનાનો સીધે સીધો લાભ મેળવી શકશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. મિત્રો, જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને બસો ને દસ રૂપિયા જમા કરી અને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ મહિનો પેન્શન મેળવવા માંગો છો તો આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના. અટલ પેન્શન યોજનામાં તમે જ્યારે પણ જોડાવ છો ત્યારે બસો દસ રૂપિયા દર મહિને તમારે ઓટો ડેબિટ કરાવવાના છે, એટલે કે ઓટો ડેબિટ કપાવવાના છે. અટલ પેન્શન યોજના અંતર્ગત સાઠ વર્ષ પછી તમને દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન છે એ ખાતરીપૂર્વક મળવાનું શરૂ થઈ જશે. જેમાં મિત્રો, આ અટલ પેન્શન યોજના છે એ પેન્શનની અંદર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગો છો તો તમારે એક બસો ને દસ રૂપિયાનું રોકાણ કરવાનું છે, અથવા તો જો તમે એક હજાર રૂપિયા મેળવવા માંગો છો દર મહિને તો તમારે માત્ર ને માત્ર જે બેતાલીસ રૂપિયાનું છે એ રોકાણ કરવાનું રહેશે. તો અટલ પેન્શન યોજના અંતર્ગત સૌથી બેસ્ટ તમને છે એ પેન્શન સ્કીમ આપવામાં આવશે, જેની અંદર સાઠ વર્ષ પછી તમને તમારા બેંક એકાઉન્ટની અંદર પૈસા આપી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજનો ખેડૂત છે એ મોંઘવારીમાં ફસાણો છે. તમને ખ્યાલ હશે મિત્રો, બે વર્ષ પહેલાંની સમય અને અત્યારનો સમયમાં મોંઘવારીમાં છે એ કેટલો ડિફરન્સ આવ્યો છે. કારણ કે બે વર્ષ પહેલાં મગફળીનું જે બિયારણ હતું એ બિયારણ બારસો રૂપિયાની આસપાસ મળતું હતું. આજે એનો ભાવ ડબલ થઈ ગયો છે અને બાવીસો રૂપિયાથી ચોવીસો રૂપિયા એ પહોંચી ગયું છે. આ સાથે જ મિત્રો, બે વર્ષ પહેલાં જમીન ખેડવાના જે ભાવ હતો એ ભાવ આઠસો રૂપિયા હતો, એમાં પણ વધારો થઈ અને બારસો રૂપિયા અત્યારે થઈ ગયો છે. આ સાથે જ મિત્રો, બે વર્ષ પહેલાં પ્રતિદિન ખેડૂતને ખેત મજૂરી છે એમાં પણ જે દોઢસોથી બસો રૂપિયાનું વેતન હતું એમાં ભાવ વધારો થઈ અને હવે અઢીસો રૂપિયાથી ત્રણસો રૂપિયાનું વેતન થઈ ગયું છે. આ સાથે જ મિત્રો, રાસાયણિક દવા ખાતરોમાં પણ બે વર્ષની તુલનામાં અત્યારે છે એ મોંઘવારી વધી છે, એટલે કે ભાવ વધારો થયો છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને સાઠ હજાર રૂપિયા આપવામાં આવશે. તો આ સાઠ હજાર રૂપિયાની સહાય છે એ ખેડૂતો કઈ રીતના મેળવી શકે એ અંગેના સમાચાર સામે આવી ગયા છે. તમને ખ્યાલ હશે મિત્રો કે ગુજરાત સરકાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સબસિડી આપે છે, એટલે કે સહાયતા આપે છે, અને ગુજરાત સરકાર દ્વારા જે ટ્રેક્ટર ખરીદી અંતર્ગતની જે સહાયતા અને સબસિડી આપવામાં આવે છે એ સહાયતાનો સીધે સીધો લાભ છે એ ખેડૂતોને બેંક એકાઉન્ટમાં આપવામાં આવશે. એટલે કે જેટલી પણ સબસિડીઓ મળતી છે એની જે રકમ છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. જેમાં મિત્રો, તમને સૌપ્રથમ જણાવી દઈએ તો ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી લઈ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના જે પણ ટ્રેક્ટરના મોડેલ હશે, એ જે સરકાર માન્ય મોડેલો હશે એ મોડેલો ઉપર સરકાર દ્વારા છે સબસિડી આપવામાં આવશે. જેમાં ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ પરના ખર્ચના પચીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજારની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણેની સબસિડી આપવામાં આવશે. આ સાથે સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના જે મોડેલ છે એના ખર્ચના પચીસ ટકા અથવા તો સાઠ હજાર રૂપિયાની મર્યાદામાં જે બેમાંથી ઓછું હોય એ મુજબની સબસિડી આપવામાં આવશે. અને મિત્રો, આ જે સબસિડી આપવામાં આવે છે એમાં સરકાર દ્વારા મોડેલ જે નક્કી કરવામાં આવેલા હોય એ આધારિત જ મોડેલ હોવું જોઈએ, તેમજ ખાતા દીઠ વધુમાં વધુ એક લાભાર્થીને જ લાભ આપવામાં આવશે, જેની પણ દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત પણ લાભ આપવામાં આવે છે, જેમાં સાઠ હજારથી ચાલીસ હજાર રૂપિયા સુધીની સહાયતા પણ આપવામાં આવે છે. અને કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એ લાભ એ જે ભારત સરકાર દ્વારા પશુપાલન કરતા ખેડૂતો માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવ્યું છે એ આ યોજનાની હેઠળ પહેલેથી જ ચાલી રહી છે. અને આ યોજના હેઠળ પશુપાલન અંતર્ગત જે ખેડૂતો છે એમના કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયાની લોન આની સહાય આપવામાં આવે છે, એટલે કે પાંચ લાખ રૂપિયા સુધીની છે એ તમને લોનની લિમિટ આપવામાં આવે છે. જેમાં મિત્રો પહેલાં ત્રણ લાખ રૂપિયાની લિમિટ હતી, પરંતુ હવે એ વધારી અને પાંચ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. જેમાં આ કાર્ડની મદદથી ભેંસ દીઠ સાઠ હજાર બસો ને ઓગણપચાસ રૂપિયા, ગાય દીઠ ચાલીસ હજાર સાતસો ત્યાસી રૂપિયા અને મિત્રો આ જ રીતના છે એ પશુઓ અંતર્ગત છે એ તમને લોન આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરપંચની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેની અંદર ભાવ ગુજરાત રાજ્યની અંદર સાત હજાર જેટલા એવા ગામડાઓ છે જેની અંદર સરપંચની ચૂંટણી હજી બાકી છે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર જે સાત હજાર જેટલા ગ્રામ પંચાયતની ચૂંટણી બાકી છે એવા લોકો માટે છે એ ખુશીના સમાચાર આવી ગયા છે, કારણ કે હવે એ વિસ્તારોની અંદર ટૂંક જ સમયની અંદર છે એ સરપંચની ચૂંટણી યોજાવા જઈ રહી છે. જેમાં માર્ચ મહિના બાદ જે એપ્રિલ મહિનો આવે છે, એપ્રિલ મહિના અથવા તો મે મહિનાની અંદર છે એ સરપંચ અંતર્ગતની ચૂંટણી યોજાઈ શકે છે. આ સાથે સાત હજાર ગ્રામ પંચાયતોની અંદર ચૂંટણી થઈ શકે છે. આ સાથે જ મિત્રો આગામી માર્ચ મહિનાના અંત સુધીમાં અથવા તો એપ્રિલ મહિનામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી છે એ યોજાઈ શકે છે. એ અંગેના સૌથી મોટા એક સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને વીસ હજાર રૂપિયા છે એ આપવામાં આવે છે. પાંચ લાખ રૂપિયા જો તમે ઉપાડો છો, એટલે કે પાંચ લાખની લોન લ્યો છો, તો તમને વીસ હજાર રૂપિયા છે એ વ્યાજ સ્વરૂપે ભરવા પડશે. તો પાંચ લાખની લોન ઉપર વ્યાજ વીસ હજાર રૂપિયા આવશે દર વર્ષે. તો તમારે આ લોનની પણ સહાયતા જોઈતી હોય તો તમે લઈ શકો છો. જેમાં મિત્રો વર્ષ બે હજાર પચીસના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની જે મર્યાદા છે એ રૂપિયા ત્રણ લાખથી વધારી અને હવે પાંચ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. અને ખાસ કરીને જે ગુજરાતના ખેડૂતોને માત્ર વીસ હજાર રૂપિયાના વ્યાજદરમાં પાંચ લાખ રૂપિયા છે એ આપવામાં આવશે. જેની અંદર મિત્રો કહેવામાં આવ્યું છે કે પાંચ લાખની લોન તમે લો છો તો એક વર્ષનું તમારે વીસ હજાર રૂપિયા વ્યાજ ભરવાનું છે અને વ્યાજની અંદર મિત્રો સાત ટકા લોન લેખે છે એ વ્યાજ આપવામાં આવે છે, જેમાં ત્રણ ટકા છે એ કેન્દ્ર સરકાર ચૂકવે છે, એટલે કે ચાર ટકા લેખે તમારે લોનની રકમ છે એ વ્યાજ સ્વરૂપે ભરવાની રહેશે. જો મિત્રો તમે એક લાખ રૂપિયાની રકમ ઉપાડો છો તો તમારે ચાર હજાર રૂપિયા દર વર્ષે ભરવાના છે. બે લાખ રૂપિયાની લોન ઉપાડો છો તો તમારે માત્ર ને માત્ર આઠ હજાર રૂપિયા, ત્રણ લાખ રૂપિયાની લોન લો તો તમારે દર વર્ષે બાર હજાર રૂપિયા અને ચાર લાખની લોન લો તો સોળ હજાર રૂપિયા દર વર્ષે ભરવાના રહેશે. અને મિત્રો જો તમે પાંચ લાખ રૂપિયાની લોન લો છો તો તમારે દર વર્ષે માત્ર ને માત્ર વીસ હજાર રૂપિયા છે એ ભરવા પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો તમે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત સાથે જોડાયેલા છો તો તમારે આ બે કામો તાત્કાલિક વહેલી તકે પતાવી દેવા પડશે. સરકારી આ યોજના હેઠળ તમામ લાભાર્થીઓને દર વર્ષે એટલે કે ખેડૂતોને દર વર્ષે છે એ છ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. દર વર્ષે છ હજાર રૂપિયા છે આર્થિક સહાય તરીકે આપવામાં આવે છે. જેમાં મિત્રો દર વર્ષે જે તમને છ હજાર રૂપિયાની આર્થિક સહાયતા આપવામાં આવે છે એમાં હવે ફેરફાર કરી દેવામાં આવ્યો છે, કારણ કે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત જે પણ યોજનાના લાભાર્થીઓ છે એમનું કેવાયસી નથી કરાવ્યું તો પણ લાભ નહીં મળે. એ સાથે સાથે કેવાયસી વગરના જે પણ લાભાર્થીઓ છે એમના બેંક એકાઉન્ટમાં જે ઓટો ડેબિટની સુવિધા નહીં હોય તો પણ બે હજાર રૂપિયાનો હપ્તાનો લાભ નહીં મળે. અને એ સાથે જે પણ લોકો એટલે કે ખેડૂત મિત્રો છે એમને ખાસ જણાવવાનું કે Pm kisan યોજના અંતર્ગત તમે છે એ દરેક દરેક સ્ટેપ ફોલો કરી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે તમારે બે કામ છે સૌપ્રથમ પૂર્ણ કરવા પડશે. તમે જો Pm kisan યોજના અંતર્ગત ફોર્મ ભરેલું છે, રજિસ્ટ્રેશન કરેલું છે અને તમને ઓગણીસમો હપ્તો નથી મળેલો તો તમારે સૌપ્રથમ છે એ ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાતપણે કરાવવું પડશે. જો તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવો છો તો તમને આવનારા દરેક હપ્તા છે એ ટાઈમસર રેગ્યુલર મળતા રહેશે અને એ પ્લેટફોર્મના માધ્યમથી તમને જે સરકારી યોજનાના લાભ આપવામાં આવે છે એ સીધો જ તમારા બેંક એકાઉન્ટમાં પણ આપી દેવામાં આવશે. અને મિત્રો આ સાથે જ પાક ધિરાણ લોન હોય કે પછી વિવિધ યોજનાકીય લાભો હોય, સરકારી જે કામો હોય એ તમે છે એ ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત છે એ વહેલી તકે પતાવી શકો છો. તો તમે પણ ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત છે એ તમારું નામ રજિસ્ટ્રેશન કરાવી લેજો. ફાર્મર રજિસ્ટ્રી કરાવેલી હશે એવા ખેડૂત મિત્રોને સરકારી યોજનાનો લાભ છે એ તાત્કાલિક મળી જશે. અને મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ મેળવવા માટે ઓનલાઈન તમારે ઈ કેવાયસી કરાવવું પડશે અને ઓનલાઈન તમે જ્યારે પણ ઈ કેવાયસી કરાવવા જાઓ છો તો આ ઈ કેવાયસી કરાવતી વખતે તમારે છે એ ખાસ ધ્યાન રાખવું પડશે કે તેમાં આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર લિંક તમારે જે આધાર કાર્ડ હતે હશે એ જ આપવું પડશે અને એની સાથે સાથે જે પણ તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવે એ તમારે દર્શાવવાનો રહેશે. તો ખાસ તમે ધ્યાન રાખજો, કારણ કે ફાર્મર રજિસ્ટ્રી કરતી વખતે તમારે છે એ ઘણી બધી બાબતોનું ધ્યાન પણ રાખવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મુદ્રા યોજના અંતર્ગત જે રજિસ્ટ્રેશન કરાવેલા લોકો છે એમને ખાસ કે મુદ્રા લોન તમે લ્યો છો તો આ લોન અંતર્ગત છેતરાતા નહીં. ઘણી વખત મિત્રો મુદ્રા લોન યોજના અંતર્ગત છે એ છેતરપિંડી થતી હોય છે, તમારા જે નામે છે એ ફ્રોડ થતું હોય છે અને તમે પણ આવી જે સ્કીમ છે એનાથી બચી શકો છો. તો ખાસ કરીને તમે એ પણ ધ્યાને રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આધાર કાર્ડ ઉપર દસ હજાર રૂપિયાની લોન આપવામાં આવે છે. જો તમારી પાસે આધાર કાર્ડ છે તો જરૂરિયાતમંદ લોકોને આધાર કાર્ડ ઉપર છે એ દસ હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય સ્વરૂપે લોન આપવામાં આવે છે. જેની અંદર ખાસ કરીને તમને જણાવીએ તો ગરીબ પરિવારો અને નાના ખેડૂતો અને મધ્યમ વર્ગના જે લોકો છે એમના માટે આધાર કાર્ડના પુરાવા સાથે દસ હજાર રૂપિયાની લોન છે આપવામાં આવે છે. બેંકમાંથી આ લોનની રકમ આપી દેવામાં આવશે. તો તમે પણ લોન લઈ શકો છો. લોનની રકમ છે એ તમારા બેંક એકાઉન્ટમાં મેળવી શકો છો. મિત્રો, તમે પણ આધાર કાર્ડ અંતર્ગતની જે લોન લેવા માંગો છો એ લોનની અંદર જે સરકાર દ્વારા કહેવામાં આવતું હોય છે કે તમે ઘણી વખત આધાર કાર્ડનો ઉપયોગ કરો છો તો એ આધાર કાર્ડનો સાચી રીતે જો ઉપયોગ કરતા હોય તો તમને દરેક યોજનાનો લાભ છે એ આપવામાં આવતો હોય. પરંતુ જો તમે આધાર કાર્ડ ઉપયોગના સાથે સાથે ઘણી વખત છે એ છેતરાવ છો તો તમને આવી યોજનાઓ અંતર્ગત પણ લાભ આપવામાં નહીં આવે. તો ખાસ તમારે એ બાબતનું ધ્યાન રાખવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દીકરીઓને છે એ એક લાખ અને દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ગુજરાતમાં વહાલી દીકરી યોજના છે એ શરૂ કરવામાં આવી હતી. એટલે કે વહાલી દીકરી યોજનાની અંતર્ગત ગુજરાત રાજ્યની અંદર જે જન્મેલી વહાલી દીકરીઓ છે એમને દર વર્ષે છે એ સહાય આપવામાં આવે છે, આર્થિક સહાય. જેની અંદર સૌ પ્રથમ તમને એક લાખ અને દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે આ યોજના અંતર્ગત, જેમાં માતા પિતાની વાર્ષિક આવક બે લાખ રૂપિયા કે તેથી ઓછી હોય એવા નાગરિકોને આ યોજનામાં છે એ પ્રથમ પ્રાયોરિટી આપવામાં આવી છે. ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓને એક લાખ દસ હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં છે એ ચૂકવણું કરવામાં આવે છે. જે યોજના અંતર્ગત દીકરી જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશે છે ત્યારે પ્રથમ હપ્તો ચાર હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે. દીકરી જ્યારે નવમા ધોરણમાં પ્રવેશે છે ત્યારે યોજનાનો બીજો હપ્તો છ હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે અને દીકરી જ્યારે અઢાર વર્ષની પૂર્ણ થાય છે ત્યારે એક સાથે એક લાખ રૂપિયા છે એ આપવામાં આવે છે. તો આ રીતના છે એ ત્રણ હજાર કરોડ રૂપિયાથી વધુની સહાય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે અને ગુજરાતની વહાલી દીકરીઓને આ યોજનાઓ અંતર્ગત છે એ લાભ આપવામાં આવે છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો ગામડાના લાખો લોકો માટે આવી છે ખુશખબર. ગુજરાત સરકાર દ્વારા ગામડાના લાખો લોકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે મુજબ હવે દસને બદલે સડસઠ પ્રમાણપત્રો છે એ વીસીએ દ્વારા ઈ ગ્રામ સેવા કેન્દ્રો દ્વારા છે એ કાઢી આપવામાં આવશે, જેના માટે નાગરિકોએ ઈ ગ્રામ પંચાયત દ્વારા ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આ ફોર્મ સંબંધિત તાલુકા કક્ષાએ અધિકારીઓને છે એ સુપરત કરવાનું રહેશે. તો મિત્રો, આજે આપણે જે સમાચાર માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો છે એ શેર કરી દેજો.